તમે ક્યાંય એવું સાંભળ્યું છે કે પાણી માટે કથા થાય? પાણીના સંગ્રહ, એના સંચય, એના જતન માટે લોકોને પ્રેરિત કરવા, સમાજમાં જાગૃતિનો સંદેશો આવે તે માટે જળકથા આયોજિત થાય? જી હા, આ શક્ય છે અને એ પણ આપણી આ ભારત વર્ષની પાવનકારી ભૂમિમાં, અને એમાંય આપણું ગુજરાત અને સૌરાષ્ટ્ર એટલે કે સંતો, મહંતો અને શુરાઓની, બહાદુરોની, સુરવીરોની આ ભૂમિ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા રાજકોટના રેસકોર્સ મેદાનમાં જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. જળ સંચય, જનભાગીદારીથી જન આંદોલન સુધીનો વિચાર અને આવા જ વિચારો સાથે પાણીનો સંગ્રહ અને તેના જતન માટે આયોજિત જળકથામાં લોકોને પાણીના મહત્વ અંગે સમજણ આપવામાં આવી રહી છે. ત્રણ દિવસ માટે રાજકોટ શહેરના રેસકોર્સ મેદાનમાં આયોજિત જળકથામાં વિવિધ ક્ષેત્રના મહાનુભાવો હાજરી આપી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ વાત છે કે જાણીતા કવિ અને કથા મર્મજ્ઞ ડોક્ટર Kumar Vishwas આ જળકથાનું રસપાન કરાવી રહ્યા છે. ડોક્ટર કુમાર વિશ્વાસની જળકથા અપને અપને શ્યામ કી, એના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જળસંચયના મહત્વને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં રજૂ કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી જળકથાને રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. જાણીતા કવિ, લેખક અને વિવેચક ડોક્ટર Kumar Vishwas જળકથાનું રસપાન કરાવી રહ્યા છે. આ સાથે જ Guinness Book of World Record સહિતની પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા વિશ્વની પ્રથમ Jal Katha અને સૌથી મોટા જળ વિશ્વાસ મેળાવડા તરીકે પણ નોંધવામાં આવશે. ત્રણ દિવસ માટે આયોજિત જળકથામાં ગઈકાલે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ભાજપ નેતા ગોરધન ઝડફિયા, ડોક્ટર ભરત બોગરા, રાજકોટના મેયર સહિત સંતો, મહંતો અને રાજકીય સહિત સામાજિક આગેવાનો અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જળકથામાં પાણીનું મહત્વ સમજાવતા કેન્દ્રીય મંત્રી પાટીલ શું બોલ્યા તે સાંભળીએ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક સંકલ્પ છે અને એનું એક આહ્વાન પણ છે. એમને કહેવું છે કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. સાથે સાથે એમણે કર્મભૂમિથી માતૃભૂમિ માટે પાણી માટે યોગદાન આપવું જોઈએ એવું આહ્વાન કર્યું. મને કહેતા આનંદ થાય છે કે પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર લોકોએ સીએસઆર ફંડમાંથી પોતાના ડોનેશન કરીને પોતાના ગામમાં જે કામ કર્યા એના કારણે પાંત્રીસ લાખથી વધુ સ્ટ્રક્ચર આજ દિન સુધી બની ગયા છે. આ વર્ષે અમારું ટાર્ગેટ બીજા પાંસઠ લાખ એટલે કે એક કરોડ સુધી પહોંચવાનો છે.
સૌરાષ્ટ્રમાં પાણી અને તકલીફ હોય બધા એનાથી કોઈ અજાણ નથી, અને છતાં રાજકોટ જેવા શહેરની અંદર ગીરગંગા ટ્રસ્ટમાં દિલીપભાઈ, એમની સાથે ભરતભાઈ બોગરા અને બાકીના સાથીદારો મળીને જ્યારે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્ટ્રક્ચર બનાવવાનો સંકલ્પ કરે, એના માટે રાજ્ય સરકારમાંથી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રી કનુભાઈ દેસાઈ એ સીએસઆર ફંડમાંથી એમને પંદર કરોડ રૂપિયા જેટલું માતબર દાન આપે અને એના કારણે ખૂબ મોટી વ્યવસ્થા, સરળતા એ કામ કરવા માટે એ થઈ છે. આ સૌરાષ્ટ્રની પ્યાસી ધરતીને એકથી બે વર્ષની અંદર જ પણ તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન આપણે થઈ રહ્યો છે. આખા દેશમાં જ્યાં પાણી વધારે છે ત્યાંથી જ્યાં પાણી ઓછું છે ત્યાં લઈ જવા માટેની યોજનાઓ, રિવર લિંકિંગ સહિત અનેક પ્રોજેક્ટો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નિર્દેશનમાં અમારા મંત્રાલયમાં પણ થઈ રહ્યા છે. અલગ અલગ લોકો પણ એમાં કરી રહ્યા છે. અંજારમાં બે દિવસ પહેલાં દામજીભાઈ અંકરવાલાના જે ગ્રુપ છે એમના ફેમિલીએ ભૂખી નદી કચ્છમાં એના માટે પચાસ કરોડ રૂપિયા જેવું માતબર દાન આપ્યું છે. એટલે આવા અનેક દાનવીરો ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં છે. એમની મદદથી આપણે આ તરસી ધરતીને તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવાનો છે. આવનારી પેઢીને આ પાણીની તકલીફ ન પડે એના માટે જળ સંચયથી આ એક વ્યવસ્થા ઊભી કરવાની છે. મને વિશ્વાસ છે કે રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ અને ગુજરાતના સૌ ભાઈ બહેનો જે રીતે કામ કરે છે એનાથી પ્રેરણા લઈને આખા દેશમાં પણ બાકીના લોકો પણ કામે લાગ્યા છે. ગુજરાત તો મોડલ કાયમ જ હોય છે અને આમાં પણ જળ સંચય જનભાગીદારીમાં પણ ગુજરાતનું મોડલ આખા દેશમાં ચાલી રહ્યું છે. ગુજરાત એમાં ક્યાંય પાછળ ન રહે, આપણે સૌથી આગળ રહીએ, આપણે લીડર છીએ એ વાત ધ્યાનમાં રાખીને સૌ સહકાર આપે અને આપ સૌના માધ્યમથી દરેકના ઘર ઘર સુધી, લોક લોક સુધી આ જળ સંચય એની જરૂરિયાત પહોંચે એ મારી આપ સૌને વિનંતી છે.
Rajkotમાં આયોજિત જળકથાના ઐતિહાસિક ક્ષણ ગણવામાં આવે છે. રાજકોટ આવેલા ડોક્ટર Kumar વિશ્વાસે રંગીલા શહેર રાજકોટ સાથેના પોતાના ભૂતકાળના સંસ્મરણો વાગોળ્યા હતા. શું કહ્યું Kumar વિશ્વાસે તે પણ સાંભળીએ.
जी, बहुत सौभाग्य का क्षण है और विशेष रूप से भारत एक ऐसी संस्कृति का नाम है जहां प्राकृतिक अवयवों को ईश्वर माना जाता है, उनको रसायन नहीं समझा जाता। पूरा विश्व पानी को एच टू ओ कहता है, हम जल को देवता कहते हैं। विश्व पहाड़ को पर्वत और पत्थर कहता है, हम हिमालय को देवता कहते हैं। विश्व वायु को विंड कहता है, हम उसे भगवान बजरंगबली बजरंगबली के पूज्य पिता के रूप में संबोधित करते हैं। तो जब तक आप जो प्राकृतिक अवयव हैं, पंचभूत हैं, उनमें देवता नहीं देखेंगे तब तक उनके संरक्षण में नहीं लगेंगे। तो सुदूर सौराष्ट्र में गिरगंगा फाउंडेशन के माध्यम से गौवंश के संवर्धन के लिए और जल संरक्षण के लिए जो प्रयास हो रहा है वो बहुत ही शोभनीय है, सराहनीय है। और मुझे उसके विषय में पता चला और उन सबने आग्रह किया कि मैं भगवान कृष्ण के माध्यम से, जिनका जीवन यमुना जी के तट पर ही पुष्पित पल्लवित हुआ और अंततः द्वारिकाधीश के रूप में भगवान यहाँ प्रतिस्थापित हुए, उनके माध्यम से मैं आप सबसे संवाद करूं। तो कल बहुत रस बरसा भगवान श्री कृष्ण की संकल्पना और इस समय भारत में उनकी उपादेयता, उनके दर्शन की, उनके ज्ञान की, इस पर चर्चा हुई। आज कृष्ण के रस पक्ष पर चर्चा होगी और कल कृष्ण के कूटनीतिज्ञ नायक इस रूप पर चर्चा होगी। मैं आशा करता हूं आप सब आएंगे और जिस भारी मात्रा में पूरा Rajkot उमड़ा है, ऐसे ही अगले दोनों दिन तक आप सब आएंगे। धन्यवाद। पूरे भारत में ही और पूरे विश्व में जल अपने आप में बहुत गंभीर विषय है और ये बड़ी प्रसन्नता का और आश्वस्ति का विषय है कि देश के यशस्वी प्रधानमंत्री जी का ध्यान इस ओर है और सी आर पाटिल जैसे सामर्थ्यवान नेता उस विभाग को संभाल रहे हैं। पहले हमारे एक और प्रिय मित्र जो राजस्थान से हैं वो इस विभाग को संभाल रहे थे और हम आशा करते हैं कि जन भागीदारी के माध्यम से जो जल संचय है उसका प्रयास होगा। हमारे ग्रामीण दर्शन में जल संचय पहले से ही चलता था, लेकिन अंग्रेजों के आगमन के बाद जो नई यूरोपीय योजनाएं भारत में लगाई गईं उसमें ग्रामीण व्यक्ति की भागीदारी कम हो गई। अब गांव के हर अंतिम व्यक्ति को सोचना पड़ेगा कि जितना इंद्रदेव कृपा बरसा रहे हैं, इंद्रदेव की सारी कृपा को अगर हम दोनों हथेलियां जोड़कर साथ में सामर्थ्य के साथ इकट्ठा कर पाएंगे तो आने वाली पीढ़ियों के लिए हम अच्छा कर पाएंगे। और मैं आशा करता हूं कि जो संकल्प लिया गया है गिरगंगा मिशन की ओर से, वो पूरे भारत में उसी प्रकार वो अगणित हो जाए, पूरा भारत उस ओर जाएगा तो हम जल संचय की दिशा में एक बड़ा कदम उठा सकें।
कुमार जी, इतना बड़ा स्टेप पहली बार Rajkot में आप कर रहे हैं, कैसा लग रहा है Rajkot में?
Rajkot में बहुत पहले से आता रहा हूँ। मुझे याद है आज भी बीस बाईस वर्ष पूर्व भी जब वजुभाई वाला साहब यहाँ होते थे तब भी मैं आया, जब प्रधानमंत्री जी मुख्यमंत्री थे तब भी सरगम क्लब के माध्यम से और अनेक प्रकार से होली के यहाँ कार्यक्रम होते थे। लेकिन निश्चित रूप से इतना बड़ा आयोजन, हजारों हजार लोगों का जनसमूह और Rajkot के और सौराष्ट्र के सभी मानक लोगों की भूमिका यहाँ हुई है। मेरे समक्ष निजी आनंद का विषय यह है कि द्वारिका प्रदेश है, हम लोग ब्रज के लोग हैं, हमने हंसता गाता गुनगुनाता कन्हैया आपको सौंपा था, आपने उसे द्वारिकाधीश बनाया, इसका आभार भी है। जो रस पक्ष थोड़ा कम रह गया था उसे उड़ेलने के लिए ब्रज से एक व्यक्ति आया है। बहुत धन्यवाद।
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.